સમગ્ર વિશ્વમાં પહેલી ડિસેમ્બરના રોજ વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીના ભાગરૂપે ચાર ડિસેમ્બરના રોજ આઈસીટીસી સરકારી હોસ્પિટલ બારડોલી ખાતે જનજાગૃતિ માટે એક વિશાળ રેલીનું આયોજન થયું હતું. આ રેલી સરકારી હોસ્પિટલ બારડોલીથી શરૂ થઈને લીમડા ચોક થઈને જલારામ મંદિર સુધી રાખવામાં આવી હતી. દર વર્ષે વિશ્વ એડ્સ દિવસ માટે એક અલગ થીમ હોય છે અને આ વર્ષની થીમ એડ્સના પ્રતિભાવના પરિવર્તન લાવો, પક્ષપાત દૂર કરો રાખવામાં આવી હતી. સરકારી હોસ્પિટલ બારડોલીના અધિક્ષક ડોક્ટર તેજસ ચૌધરી દ્વારા લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
મારું નામ યશવંત વળવી. હું જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ સુપરવાઇઝર તરીકે નેશનલ એડ્સ અને એસટીડી કંટ્રોલ પ્રોગ્રામમાં જિલ્લા કક્ષાએ કાર્યરત છું. જિલ્લા પંચાયત આરોગ્ય શાખા ના તાબા હેઠળ District AIDS Prevention and Control Unit જિલ્લા અને શહેરમાં એચઆઈવી એડ્સ પ્રિવેન્શન અને કંટ્રોલ માટે કામ કરે છે. આજની આ જે રેલી છે એ આપણે દર વર્ષે પહેલી ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસની આપણે ઉજવણી કરીએ છીએ, પણ આ વર્ષે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ આપણા સુરત શહેરમાં હોવાથી અમે આજે ચાર તારીખે આ રેલીનું આયોજન આપણા બારડોલી ખાતે જિલ્લા કક્ષાની રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ રેલીનો ખાસ ઉદ્દેશ એ છે કે એચઆઈવી પ્રત્યે લોકો જાગૃત બને અને એના થકી લોકોમાં જાગૃતતા ફેલાવીને પોતે લોકો એચઆઈવી એડ્સ અટકાયત માટે સજાગ બને અને એટલા માટે જ દર વર્ષે યુનો દ્વારા જે અલગ અલગ સૂત્રો અને સ્લોગન સાથે એક મેસેજ ફેલાવવામાં આવે છે, જેમાં આ વર્ષે એચઆઈવી ના પ્રતિભાવમાં પરિવર્તન લાવવા માટે વિક્ષેપને દૂર કરવો, ખાસ કરીને એચઆઈવી એડ્સ સાથે જીવતા લોકોના ને સમાજમાં જે કલંક અને ભેદભાવનો સામનો કરવો પડે છે કે જેનો સામાજિક સ્વીકાર નથી થતો, અથવા તો જે લોકો પોતાનું એચઆઈવી સ્ટેટસ છુપાવવા માંગે છે, એવા લોકો માટે પણ આપણે વર્તનમાં પરિવર્તન લાવવું, આપણી સેવાઓને સઘન બનાવવી, મજબૂત કરવી અને એના થકી લોકોમાં એચઆઈવી એડ્સની જાગૃતતા ફેલાય અને લોકો પોતે સજાગ બને અને પોતે કાઉન્સેલિંગ અને ટેસ્ટિંગ માટે આવે અને ત્યાર પછી જે એન્ટી રિટ્રોવાયરલ થેરાપી છે એ સારવાર સાથે જોડાઈને રહે. કારણ કે પહેલાં એવું માનવામાં આવતું હતું કે એક ભયંકર રોગ છે, પણ જેવી રીતે આપણે પ્રેશર અને સુગર મેનેજ કરી શકીએ છીએ એવી રીતે એચઆઈવી પણ મેનેજ મેનેજેબલ એક બીમારી છે જેને આપણે મેનેજ કરી શકીએ છીએ. ફક્ત આપણે એક સામાજિક સ્વીકૃતિ આપવાની જરૂર છે અને એટલા માટે જ આપણે આ જનજાગૃતિના કાર્યક્રમો દ્વારા આપણે લોકોને જાગૃત કરીએ છીએ.
આજે કઈ કઈ સંસ્થાઓ જોડાઈ છે?
આજે આ જિલ્લામાંથી District AIDS Prevention and Control Unit, આરોગ્ય વિભાગ, જિલ્લા પંચાયત સુરત, સ્વૈચ્છિક સંસ્થાઓ છે જે આપણા નેશનલ એડ્સ અને એસટીડી કંટ્રોલ પ્રોગ્રામમાં કામ કરે છે, એનજીઓ જેને કહેવામાં આવે છે, જે લોકો અલગ અલગ જોખમીકારક વર્તન ધરાવતા સમૂહ સાથે લક્ષિત જૂથમાં દરમિયાનગીરીની કામગીરી કરે છે. તાલુકા હેલ્થ કચેરી આપણી બારડોલી અને એનો સ્ટાફ અને સાથે આપણો સરકારી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ લીમડા ચોક બારડોલી અને સાથે સાથે આપણા તાલુકા પંચાયત કચેરીમાંથી પણ કર્મચારીઓ, ખાસ કરીને સિંચાઈ વિભાગના કર્મચારીઓ બધા આપણી સાથે જોડાયેલા છે. સાથે સાથે સ્કૂલના સ્ટાફ અને વિદ્યાર્થીઓ પણ આપણી રેલીમાં જોડાયા છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.